બનાવ ની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલ માં રમી અને ઘરે જતા હતા તેડીને તો પાલાવ રોડ અને અમીન માર્ગ બંનેની વચ્ચે શેરીની અંદર સ્લીપ થઈ ગયું પડી ગયું એટલે પાત્ર થી હાથ હાથ સાયલેશ્વર પાસે પથરામાં ફસાઈ ગયો એટલે હાથ કાઢવાની કોશિશ કરી હાથ કાઢી પથરો એને હાથમાં લાગી ગયો શરીરની અંદર બીજા કોઈ જાત ઈજા ઇજા નતી એટલે ત્યાં મને ફોન કર્યો ફોન કર્યો એટલે ફક્ત ત્યાં આવ્યા ને લઈને મેં કીધું નજીકમાં વખાડ છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ તો ત્યાં અમે ઇમરજન્સીમાં દાખલ થયા ત્યાં એ લોકોએ તરત જ ઘાવો તો સાફ કર્યો અને નોર્મલ ફાટો વાર્યો પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે મેં બરાબર છે સ્ટીચ લેવા પડશે તો કે રોકાવું પડે મેં કઈ વાંધો નહીં તો કે મેડિક્લેમ છે મેં કીધું હા છે તમે રૂમની અંદર અમને સેરિંગ રૂમ ની અંદર એક સિંગલ બેડ હતો એની અંદર અમને એડમિટ કરી દીધા અમે ત્યાં એડમિટ થઈ ગયા રાતના દસ ને કઈક સુડતાલીસ આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા રાતના રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાક ની અંદર પછી પાછો બાબુ આવી હલતા બેડમાં શું સવારે અમે ઉઠીને જોયું કે શું તને તકલીફ ના કોઈ તકલીફ નથી હવે બીજા હોતી જોયું શરીરમાં કોઈ જગ્યા બીજી છે જ નહીં પછી અમે ભાઈ અમને ક્યારે રજા આપવાના તો એ લોકો કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે એટલે હું પછી ચોવીસ કલાક માટે કીધું કઈ વાંધો નહીં ચોવીસ કલાક રોકડ તો સાત ને ત્રીસ પાંત્રીસ થી એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા અમને રજા આપતો કે હજી એપ્રુવલ આવ્યું નથી બરાબર છે એટલે કીધું કલાક પછી આવો કલાક પછી પાછા ગયા તો કે હજી આપડે લાવ્યો નથી કે અમને ધક્કા ખાતા બાળક રડતો હતો કે હવે મારા હોસ્પિટલ માં રહેવું નથી ત્યારબાદ એને દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું ત્યારે બિલ જોયું ત્યારે મે મારી ઓગણ સિત્તેર વર્ષ ની ની અંદર પહેલું વેલું આવું બિલ જોયું કે આઠ ટાકા ના એક હજાર એક લાખ સાહીઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે અને તદ ઉપરાંત અમારી એડમિટ થયા ઇમરજન્સી ની અંદર ત્યારે અમારી પાસે પેલા અઢી હજાર જમા રોકડા લીધા ત્યારબાદ સાડા સાત હજાર રોકડા લીધા

એક સ્કૂલેથી થી સ્પોર્ટ્સ ની ગેમ્સ પૂરી કરી અને જયારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લીપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકાટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાકા લેવાની જરૂર પડશે તમે કીતા હોય તો અમે ઉપરથી થી ડોક્ટર ને બોલાવીએ ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે ત્યારે એમને કીધું કે હા જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ પકાવવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે

આસિસ્ટન્ટ ડોક્ટર નો એક ડોક્ટર નો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટર નો પંદર હજાર ચાર્જ એટલે સાત ટકા લેવામાં લગભગ

આ લોકોએ એ ચાર તારીખે સવારે દસ વાગે થી સારવાર શરૂ કરી દીધી હતી એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટ ઇન્સ્યોરન્સ કંપનીને ને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલી ભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ એકસઠ ઉઘરાયો છે જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે માઇનોર અને મેજોર એમાં સામાન્ય રીતના ટાકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે બીજી વસ્તુ 干爹。 નાનો બાળક છે આઠ નવ વર્ષ હું એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું એમની જગ્યાએ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું અલગ અલગ ડોક્ટરો વિઝિટ કરાવી ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા મજામાં એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડીએ બીજા ડોક્ટર આવે પીડિયા કેમ છે બેટા મજામાં આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસાઠ હજાર કહ્યું અમે રાજકોટ ના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાયું એમને કીધું કે રોહિતભાઈ આવું કોઈ દિવસ પોસિબલ નથી ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે